રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે ફરી નવા વિડીયોની અંદર. આજના જો 11 વાગી ગયા છે અને કરી દીધો આપણે વ્લોગ ચાલુ. આજ છે ને વાતાવરણ હાવ ધુમ્મસવાળું હે, ઝાકર આવી હતી. આમ તો આજે હું મોડો ઉઠ્યો હતો, પણ ઝાકર હતી આપણે જીરામાં, એટલે વાતાવરણ ધુમ્મસવાળું થઈ ગયું છે ને હમણાં તો બે દિવસ કંઈ કામ નથી. કાલ આપણે પંપમાં એક જુગાડ કર્યો તો આપણે દવા નીચે બેસી જાય ને એનો વિડીયો છે, તો તમે આ વિડીયો પૂરો થાય એટલે પરબારા જઈને જોઈ લેજો. અને હમણાં તો દવા છાંટવાનું બધું બંધ છે, કારણ કે આપણે થોડાક દી પહેલાં જ બધે રાઉન્ડ લઈ લીધો હતો. હવે એક બે દી પછી પાછો રાઉન્ડ લેવાનો હોય ને કાંધું વીણવાનું છે, પણ કાંધું વીણવાનું આપણે ઉકલે નહીં એવું બધું છે, એટલે કંઈ કામકાજ છે નહીં. આ ગુવાર વાવ્યો, ગુવાર હજી ઉગ્યો નથી, બે દી થયા, પછી બે દી ઉગી જાય લગભગ એવું લાગે, કારણ કે ઠંડી છે ને બહુ નથી એટલે ઉગી જાય, વાંધો નહીં આવે. અને મકાઈમાં જ દવા છાંટી નાખવાનું થાય, કારણ કે બહુ વધતી નથી ને જીવાત બહુ છે. એટલે જો હે અડધો પંપ એમાં અટાણ દવા મારી દઉં, મોનોકોટો રોગર. બાકી તો કંઈ એવું કંઈ ખાસ કામ છે નહીં. એક આ કાંધું વીણવાનું છે, પણ એ આપણે બહુ ઉકલે નહીં એટલે નથી વીણતા. આ બાજુ આપણે જાસૂદમાં તમને ખબર હોય તો કલમ કઈ રીતે લગભગ એને 3-3.5 મહિના જેવું થઈ ગયું હોય. એમાં આપણે ફૂલ પણ આવ્યું હોય, હજી વીગડું નથી, બતાવું તમને. જો આપણે છે ને એક કલમ અહીંયા કઈ હતી, પણ અહીંયા ભાંગી પડી હતી ને પાછી વળી કોયરી છે. હવે અહીંયા તો ફૂલ આવતા વાર લાગશે પાછી, પણ આપણે આ કલમ છે ને સક્સેસ હબાવણી થઈ ગઈ અહીંથી. તમને દેખાવાનો પ્રયાસ કરું દેખાડવાનો, પણ હવે જો અહીંયા આમાં ફૂલની કળીઓ પણ આવવા માંડી છે, પણ ફૂલ હજી જોઈમાં છે ને ઉઘડતા નથી. અહીંયા જો એક થઈ ગયો લાલ, ખીરી જાય છે ડેડિયું, હું તકલીફ પડતી હોય કંઈ સમજાતું નથી. પણ આ એક ફૂલ હવે ઉઘડવું ઉઘડવું છે, આ ખીરી નહીં જાય તો ઉઘડીએ, નકર હવે નહીં ઉઘડે. એટલે આ અલગ પ્રકારનું ફૂલ થવાનું છે, આવું નહીં થાય, કંઈક અલગ જ થવાનું છે.
તો જો હું ઉઘડીએ તો લગભગ કાલ ઉઘડી જાય, જો ખીરી નહીં જાય ને તો, કારણ કે આમાં ખીરી બહુ જાજા ગઈ એવા ડેડિયું, એટલે એ સક્સેસ થઈ ગઈ આપણી કલમ. અને હજી આપણે બીજી પ્રકારના જાસૂદની દાળાખી મળી કલમ કરતા જાઉં, પછી એક જ છોડવાની અંદર અલગ અલગ પ્રકારના ફૂલ આવશે જાસૂદના, એવું બધું છે. મિત્રો, મકાઈમાં આપણે દવા છાંટી લીધી છે ને હવે ગુવારમાં બીજું પાણી આપણે વારવાનું, કારણ કે ઉગ્યા પછી વારીને તો કોકડાવાની શક્યતા રહી, એટલે ઉગ્યા પહેલાં બીજું પાણી આપી દઈ. આમ તો જો કે એક પાણીમાં ઉગી જાય ગુવાર, પછી ઉગ્યા પછી આપણે થોડાક દી કાઢવું નથી ને એટલે બીજું પાણી મારી દઈએ ઉપર ઉપર. કરી દીધી મોટર ચાલુ. અને પારી વાળું આવે ને જે ધોર્યું એમાં પાણી સડતું નથી, પણ હવે વાંધો નહીં, થઈ જાય જેમ તેમ. ઉમાસે થઈને ઉમાન, ઉમાસે થઈને ઉમાન, એ રીતના જાય. મિત્રો, 3:30 વાગી ગયા ને બપોર મોર એમ કહેતો હતો મને કાંધું વીણવું ના ઉકલે, ઉકલે પણ બહુ ઓછું ઉકલે. જો બપોરની સા રૂંઢે પી અને વીણવાનું ચાલુ કર્યું, પણ તડકો જુલમ પડે. આ ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું. આ બે ડબલા ભર્યા હે, હવે જરા કાર આવે, કંટાળો આવે. આ બાજુ શું હાલે? આ ભાઈ બેહાણ પીડ્યું. હા, બધું શું?
તારવી નાખું ને તો આ વવલાય, એમાં ગીણું ગાઈ ભરા.
હા, આ ડેડવા બોરા હું કયું ને કુસી મળી બે ડબલા ભરાણા, પછી આ વીણવાનું થયું ને.
તારવી નાખું તો વીણકા બેરલ માથે ઊભી ને તો વાવલી નહીં પછી વીણું.
મને એ વાવલતા બાવલતા આવડે નહીં, ખૂટશે ને 15-20 દિવસ આ કામ.
અરે 15-20 દી કામ અઠવાડિયામાં કઈ નથી આવે.
આ ફેડું ખૂટે, મને તો ઉકલે નહીં.
અઠવાડિયામાં
અઠવાડિયામાં અઠવાડિયું કેમ થાય? તો દર્શક મિત્રો જોઈ જોઈને કંટાળી જાય. કાંધું કાંધું
મૂકી દે ને બીજું
મૂકવું નહીં ને, ભૂંડા લાગી ના કાંધું કાયમ વીણવાનું હોય.
લઈને ઊભા કરે અમારે તો હાયલું કે.
એવું બધું છે મિત્રો. હાવ કામ કામ ખૂટે નહીં અમારે કોઈ દી. મિત્રો, અત્યારે 6 વાગી ગયા છે ને ચા પાણી પી કીધું હાલો હવે દર્શક મિત્રોને આપણે jiru દેખાડે. લગભગ 2 દિવસ jiru નથી દેખાડ્યું. કાલ આપણે પંપમાં જુગાડ કર્યો, પરમ ત્યાં ગુવાર આવ્યો એમાં jiru ભૂલાઈ ગયું હાવ. એટલે મેં જરાક દેખાડ દઉં. આમ તમને એમ થતું હોય ભારે લીલકાય ભારે છે ઘાટું, પણ આ જીરાને લગભગ આજ થઈ ગયા છે 2 મહિના માથે થઈ ગયું હે. રોગું શેઠુંથી લીલકાય, બાકી કંઈ છે નહીં એવા જમાવટ જેવું, કારણ કે વૈધું જ નથી. હું પ્રોબ્લેમ આવ્યો નહીં કંઈ ખબર નથી પડતી. આપણે ધોરિયાથી પાણી પાયું તો એ કંઈક ઠીક છે ઝાડવા, બાકી રેન પાઇપ વાળું જો હાવ હરાડી જેવું છે, હેઠે ગુલાબી થઈ ગયું અને માથે બે બે પંખી નીકળી છે ફૂલડાની. મીડીએ નહીં આ jiru રોગું લીલકાય નામે.
બતાવું તમને જરાક. હમણું આપણે રાવણની દવામાં એક ક્યારે મૂકી દીધું હતું ને, ત્યાં જરાક જોઈ આવી કેટલોક ફેર છે. દવા નથી પાઈમાં, દવા પાઈમાં આમ આગળ છેલ્લે પારીએ પાયા ને ત્યાં. અને આગળ તો જીરામ જો જે રહી ગઈ છોટા ઠીક થઈ ગયા, અને જે ચોથું પાણી પાયું તો એ બેસી ગયા ને પીળા પડી ગયા હાવ. એમાં બે બે ચાર ચાર ફૂમકી સાહે ખર્ચા ઉપડી જાય એવું લાગે. બાકી લાંબુ વાળામાં કંઈ થવાનું નથી જીરામાં. તો મિત્રો આ તન પારી આપણે ધોરીએથી પાણી આપ્યું એ છે, અને આ બાજુ આપણે રેન પાઇપથી પાણી આપ્યું એ છે. કંઈ લાંબો ડિફરન્સ નથી, જરાક ફેર પડે છે. ઝાડમાં કંઈક જો આવા છે, આમાં શું જીરું થાય, કેટલુંક થાય થઈને થાય. હજી ટૂંકમાં પારી લેવા લાગ્યું માન માન, હવે ના વધે, કારણ કે હવે એનો વધવાનો સમય પૂરો થઈ ગયો. હવે ફ્લાવરિંગ ને બ્લાવરિંગ ને મીંડું લાગવા. આપણે વધવાની દવા બહુ સાટી, પણ એકેયમાં જોયું રિઝલ્ટ મળ્યું નહીં. પાણીએ કાઢ્યું, મેં કીધું વધુ હોય તો વધે, પણ એમાંય જોયું રિઝલ્ટ ના મળ્યું. ફુકારો તો જો કે પાયું એમાંય રોકાઈ ગયો, નથી પાયું એમાંય રોકાઈ ગયો, પણ વધ્યું નહીં જીરું. આવું કંઈક છે. ચાર ચાર આંગર માંડ છે આ જો જીરું, ચાર ચાર પાંચ પાંચ આંગર. નકર જીરું અટાણે હોવું જોઈએ ફૂટ ફૂટનું, પણ એ જમાનો વયો ગયો, હવે એવું થાય નહીં જીરું, કારણ કે ઘણા વર્ષથી વાવી. અને આ બાજુ આપણે એક ક્યારામાં જામરાવલની દવા નથી પાઈ, એ તમને બતાવું જરાક ફેર દેખાય, જાજુ નથી દેખાતો. આ હાથી ખોડલ છે ને ત્યાંથી દવા મેં રેડી હતી, કારણ કે મને ખબર હતી ફેરતા પડી એટલે ખોટે ખોટો આખો ક્યારો બગાડવો, એથી કરતાં મેં કીધું થોડાકમાં જ આપણે ટ્રાય કરી, એટલે એ સારું થયું. મેં અહીંથી દવા નાખી દીધી ને કે આખો ક્યારો આવો થઈ જતો. બતાવું તમને હું ફેર છે ને આની કોથી દેખાશે, જો એટલો ફેર છે. હવે આમ કાયદેસર ખબર પડે, નકર છે ને થોડાક દી પહેલાં આપણે ખબર ના પડતી બહુ લાંબી. આપણે જો હાટીકું દેખાય ને ત્યાંથી કાયદેસર હેડો થઈ ગયો ઝાડવામાં. આ બધું બેસી ગયું જીરું, જો આ પોઝિશન થઈ ગઈ બધી. અને આ બાજુ આપણે દવા પાયલ ફેર થશે, ફેરી ફેરીમાં કંઈ ના હાલે. તો આમ સરેરાશ આમ વધ્યું નથી, જીરું નથી વધ્યું, એવું બધું છે.
આ બધું jiru છે ને પારા ઢક માંડ થયું. અને હું તમને આગતરું jiru બતાડું. એમાં આપણે ચાર ક્યારા પાતા પાતા રહી ગયા હતા, લાઇટ વહી ગઈ ને એટલે મેં ધોવા નથી પાવા રહેવા દઈ. એટલે એમાં ફેર ઈ ફેર જો આમ દેખાય ને હેડો કાયદેસર. આ 1 2 3 ને 4 ક્યારા નતા પાયા, બાકીના બધા પાયા હતા. કેવડો ફેર છે જો. પાયું ને પારી ભેર ભેજાયું ને એ ઝાડવા ઓલા થઈ ગયા પીરા. આમાં તો જો દાણા આવા બંધાણા, બે બે ચાર ચાર ફૂમકી થઈ અને થઈ ગયું કમ્પ્લીટ. એ લગભગ 25 દીમાં પાકી જાય આ jiru, 25-30 દીમાં પાકી જાય. અને આમાં હજી જો ફૂલણા ચાલુ હોય, નથી પાયું ને એમાં. અને ઝાડવા વડા થઈ ગયા આનાથી. હવે ઓલું તમે jiru જોયું ને તમને એમ થતું કે રમેશભાઈ પાઈને બગાડ્યો jiru, તો આ પારિયામાં આપણે પાયું નથી, ખાલી ત્રણ પાણી જાય ઉગવામાં. ઉગ્યા પછી એક ટૂંકમાં બધામાં કાઢ્યું હતું, 18 દીનું jiru હતું ને તે. પછી હુકારા ભૈરો લીધો એટલે આ પારીઓ મેં પાયું નથી, આમાં રેન પાઇપ પણ નથી આવી. જોઈ લ્યો તમે આ. તમને એમ થતું હોય કે આ રમેશભાઈ પાય પાઈને jiru બગાડ્યું, પણ એવું કંઈ નથી. આ જીરામાં પાણી જ નથી કાઢ્યું. આ જો પાછું હાવ ખાલી થઈ ગયું. આની કોઈ ગુવાર વાવી જાય થાય, પણ હવે હે ને જાજો બધો ગુવાર થઈ પડીએ ને તો વીણવાનું મજૂર ગોતવા જોઈએ, મજૂર જડે નહીં, એટલા માટે જાજો ગુવાર વાવવો નથી. એવું તેવું થાય ને પાણી હશે ને બોરમાં તો મહિના કઈ મગ વાવી જાવ આપણે, ઉનાળો મગ બરોબર. ગુવાર વીણવામાં હે ને મજૂરની જરૂર પડે વધારે વાવીને તો, બાકી એનો થાય તો ભાવ તો સારા આવે ગુવાર નહીં થોડોક ટાઈમ, કારણ કે વહેલો પાકે ને એટલે વહેલો થાય ને એટલે પછી બધું થવા માંડે તો ના આવે. એટલે આવું કંઈક છે જીરાનું કામકાજ. આ ત્રણ પાણી વાળું, ઓલું ચાર પાણી વાળું. હવે ભેગા ભેગા તમને રેન પાઇપ વાળું બતાવું. આમાં રેન પાઇપ થોડાક સુધી પી ગઈ નથી, વળી મેં ધોરીએથી પાયા, એ ક્યારે બેસી ગયા એટલે ધોરીએથી પાણી નડે તો ખરું, પણ આમાં કંઈ નથી કર્યું તો એ હુકારો રોકાણો નહીં. હવે જો તમને આ જે પીરું પીરું છે ને એટલે ધોરીએથી પાયેલ હે, અને આગળનું બધું રેન પાઇપથી પાયેલ હે. આવું બધું છે. ગરકા ગરકા હલામાં હે, ગરકા ગરકા બગડી ગયા, અમુક ગરકામાં હાવ જાતું રહ્યું. એવું બધું jiru છે. કેવું છે એ કોમેન્ટમાં જણાવજો.
હાલો મિત્રો, 7:15 તો ઓલા 6:45 થઈ ગયા હે અને આપણે ઓલો ઢીગલો જે હતો ને ડેડવાનો કાંધાનો, એ વાવલીને ચોખ્ખો કર્યો, થોડોક રહી ગયો. બધી થઈને અઢી ગુણી ભરાણી, ચોખ્ખી થઈ ગઈ. અને અહીં થોડીક ઢીગલી રહી ગઈ ડેડવાની. હવે કાલ પરમ દિન થઈ જાય. પછી આપણે જે વાહે ઢીગલો પડ્યો ને કાંધાનો, એ ઘડીકમાં નહીં ખૂટે. ધીરે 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 ઓછું થશે કાયમ. આજનો વિડીયો આપણે પૂરો કરી નાખીએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. હમણાં ઘરના કોઈ કોમેન્ટ નથી કરતા, કોમેન્ટ કરો તો મજા આવે વિડીયોની અંદર. તો કોમેન્ટ કરી દેજો સરસ મજાની, ને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે પાછા ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.